નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ એક છે તે ભાગ એકની અંદર જે ગણિત વિષય આપણને આપેલો છે તે ગણિત વિષયની અંદર ચાલો યાદ કરીએ આપેલું છે. અને આ ચાલો યાદ કરીએના પેજ નંબર પંદર ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે દરેક મહાવરાઓ છે તે દરેક મહાવરા માટે આપણે અલગ અલગ વીડિયો બનાવેલો છે, જેથી કરીને દરેક મહાવરાનો તમે ખૂબ જ સરસ રીતે અભ્યાસ કરી શકો અને દરેક મહાવરાનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ છની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો ઉપરનો જે ફોટોગ્રાફ છે તે કંઈક આવો છે. આ ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ એક છે, જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ વિષયના એક એક બબ્બે પાઠ જે છે તે આપવામાં આવેલા છે. અને આ દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ છની આ જે ગણિત વિષયની નવનીત છે તે ગણિત વિષયની નવનીતમાં તમે જોઈ શકો છો અહીંયા આપણે પોસ્ટર દર્શાવેલું છે. તો આ જે સ્વ અધ્યયન પોથી છે અથવા તો બીજા કોઈ પણ પ્રકારના દાખલાઓ છે અથવા તો વિકલ્પો છે અથવા તો એમસીક્યુ છે, જો તમને ન આવડતા હોય તો નવનીતની અંદર જે તમને સરસ મજાની સમજૂતી આપેલી છે, જે ઉદાહરણો આપેલા છે, જે સ્વાધ્યાયના સોલ્યુશન આપેલા છે, જે એચઓટી પ્રકારના પ્રશ્નો આપેલા છે, ત્યાંથી તમે અવશ્ય તેનો ઉકેલ મેળવી શકશો. એટલા માટે જ આ જે નવનીત છે તે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. અને તમારે પણ જો આ નવનીત મેળવવી હોય ધોરણ ત્રણથી બાર સુધીની કોઈ પણ વિષયની નવનીત, તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, તમારી પરીક્ષા માટે, તમારા અભ્યાસ માટે, તમારી એકમ કસોટી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે મહાવરો, કે જે આપણને પેજ નંબર પંદર ઉપર આપેલો છે. જોઈએ આપણે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પહેલો સવાલ, પહેલો પ્રશ્ન, નીચેની સંખ્યાઓના સામાન્ય અવયવ આપો. તો સંખ્યા છે બાર, તો બારના અવયવ પહેલાં તો આપણે પાડવા પડશે. તો બારના અવયવ આવશે એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. સોળના અવયવ, સોળના અવયવ આવશે એક, બે, ચાર, આઠ અને સોળ. હવે સામાન્ય, સામાન્ય એટલે કે બેમાં સરખા હોય એવા, તો બેને બંનેમાં સરખા હોય એવા અવયવ છે એક, બે અને ચાર. ત્યાર પછી બીજું છે ચોવીસ અને છત્રીસ, તો એમાં ચોવીસના અવયવ તો કે એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ. છત્રીસના અવયવ તો કે એક, બે, ત્રણ, ચાર, છ, નવ, બાર, અઢાર અને છત્રીસ. અને બંનેના સામાન્ય હોય એવા અવયવો તો કે એક, બે, ત્રણ, ચાર, છ અને બાર, એ બંનેના સામાન્ય અવયવ થઈ ગયા.
ત્યાર પછી આગળ ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે ધોરણ ત્રણથી આઠની નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તે તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટેની જે પીડીએફ છે અથવા તો સંપૂર્ણ સોલ્યુશનની જે બુક છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તેના ઉપર ક્લિક કરી અને અવશ્ય આ બુક અથવા પીડીએફ મેળવી લેજો. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબરનો કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો એપ્લિકેશન ઉપર આપણે પ્લે સ્ટોર ઉપર આપણે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે પણ તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે એપ્લિકેશન પરથી મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. ત્યાર પછી છે પંદર અને પાંત્રીસના અવયવ. એમાં પંદરના અવયવમાં આવશે એક, ત્રણ, પાંચ અને પંદર. પાંત્રીસના અવયવ આવશે એક, પાંચ, સાત અને પાંત્રીસ. અને બંનેના સામાન્ય અવયવ એટલે કે બંનેમાં સરખા હોય એવા અવયવ આવશે એક અને પાંચ. ત્યાર પછી ચોથો દાખલો છે બત્રીસ અને એકવીસ. એમાં બેતાલીસ અને એકવીસ, એમાં બેતાલીસના સામાન્ય અવયવ આવશે એક, બે, ત્રણ, છ, સાત, ચૌદ, એકવીસ અને બેતાલીસ. જ્યારે એકવીસના અવયવ આવશે એક, ત્રણ, સાત અને એકવીસ. અને બંનેના સામાન્ય એટલે કે સરખા હોય તેવા અવયવ થશે એક, ત્રણ, સાત અને એકવીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેની સંખ્યાઓનો સૌથી મોટો સામાન્ય અવયવ આપો. એમાં તેર અને છવ્વીસ આપ્યા છે, તો તેરના અવયવ થશે એક અને તેર. છવ્વીસના અવયવ મળશે આપણને એક, બે, તેર અને છવ્વીસ. હવે બંનેના સામાન્ય અવયવમાં તમે જોશો ને તો તેર અને એક, બે, બે છે, એમાંથી સૌથી મોટો સામાન્ય અવયવ મળશે આપણને તેર. ત્યાર પછી છે બીજો દાખલો દસ અને ચાલીસ. એમાં દસના અવયવ થશે એક, બે, પાંચ અને દસ. ચાલીસના અવયવ આપણને મળશે એક, બે, ચાર, પાંચ, આઠ, દસ, વીસ અને ચાલીસ. એમાં સૌથી મોટો સામાન્ય અવયવ બંનેનો જે હોય તો આપણે જોશું તો અહીંયા દસ છે બંનેમાં, એટલે સૌથી મોટો સામાન્ય અવયવ થઈ ગયો દસ. ત્યાર પછી ત્રીજો દાખલો છે ચૌદ અને અઠ્યાવીસ. એમાં ચૌદના અવયવ થશે એક, બે, સાત અને ચૌદ. અઠ્યાવીસના અવયવ થશે એક, બે, ચાર, સાત, ચૌદ અને અઠ્યાવીસ. અને સૌથી મોટો સામાન્ય અવયવ જે છે તે મળશે આપણને અહીંયા ચૌદ. તમે જોઈ શકો છો સામાન્યમાં એક, બે, સાત અને ચૌદ છે, એમાં ચૌદ જે છે તે સૌથી મોટો છે. ત્યાર પછી ચોથો દાખલો છે ત્રીસ અને પિસ્તાલીસ. તો એમાં ત્રીસના અવયવ આવશે એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર અને ત્રીસ. પિસ્તાલીસના અવયવ મળશે એક, ત્રણ, પાંચ, નવ, પંદર અને પિસ્તાલીસ. અને એમાં સૌથી મોટો સામાન્ય અવયવ આપણને મળવાનો છે પંદર. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં જે આપણને ગણિત વિષયમાં ચાલો યાદ કરીએ આપેલું છે તેના બધા જ મહાવરાના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.